તેઓ સમગ્ર જીવન બ્રહ્મકુમારીમાં વિશ્વ કલ્યાણના કાર્યો માટે સમર્પિત કરી દીધું હતું તેમના અંતિમ સંસ્કારમાં જોડાવા દેશ વિદેશની ભક્તો માઉન્ટ આબુ ખાતે પહોંચ્યા છે આઠ એપ્રિલ બે હજાર ના રોજ તેમણે દેહ ત્યાગ કર્યો હતો અને આજે દસ એપ્રિલના રોજ તેમની અશ્રુભરી વિદાય સાથે અંતિમ સંસ્કાર બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના પરિસરમાં જ કરવામાં આવ્યો હતો

namaste namaste